હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. આજે આપણા હાથમાં જુઓ તમે, જેસીબી આવ્યું હોય છે. આપણે જેસીબી ચાલુ કરી દઈ. અહીંયા બધા ઢગલા રહ્યા એ લેવલ કરવાના છે, એટલે બધી જગ્યા આખી સમતોલ કરવાની છે. એટલે જો આ ઢગલા રહ્યા ને બધા વીખવાના છે, ઉપાડી ઉપાડીને સાઈડમાં નાખીને ઢગલા ગોઠવી નાખી અને લેવલ કરવાનું છે. એના માટે આપણે જેસીબી મંગાવ્યું છે, તો કામ ચાલુ કરી નાખીએ. અહીંથી આપણે આ બકેટ ભરીને આગળ ઠલવી નાખી. જો આ બધી સાઈડમાં ઠલવી, તમે વિડીયોમાં જોઈ શકો કે જો તમારો ભાઈ જો જેસીબી હકાલે છે. તમે વિડીયોમાં જોઈ શકો કે જો મને હરખું ફાવતું નથી, એટલે ઓલા ભાઈ આપણને શીખવાડે કે આવી રીતના આમ ગેર પાડ એટલે ચાલુ થઈ જાય. જોઈ લ્યો, જો લેવલ કરે તમારો ભાઈ, જોઈ લ્યો. તમારા ભાઈ થોડો હરખો ગેર પાડ્યો ને જો આખું જેસીબી હલવા માંડ્યું. જો તમારો ભાઈ જેસીબી હકાલે છે. તમને વિડીયો ગમે તો લાઈક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો આપણો પૂરો કરી જેસીબીમાંથી નીચે ઉતરી જાય. હાલો બાય.